નમસ્કાર મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. અત્યારના સૌથી મોટા સમાચાર જાણવા મળી રહ્યું છે કે બોલિવૂડ અભિનેત્રી અને મંડીથી બીજેપી સાંસદ કંગના રનૌતને ચંદીગઢ એરપોર્ટ પર સીઆઈએફની મહિલા ગાર્ડે થપ્પડ મારી દીધી છે. એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે ખેડૂત આંદોલનને લઈને કંગના રનૌતના નિવેદનથી કુલવિંદર કૌરને ખૂબ જ દુઃખ થયું હતું, તેથી તેણીએ બીજેપી સાંસદને થપ્પડ મારી દીધી હતી. અભિનેત્રીએ આક્ષેપ પણ કર્યા છે અને કડક કાર્યવાહી કરવાની માંગણી કરી. તમને જણાવી દઈએ કે કુલવિંદર કૌર હાલમાં કમાન્ડર રૂમમાં બેઠી છે. ચોમાસાના સપ્તાહ પહેલા વરસાદની આગાહી, જાણો ક્યાં ખાબકશે મેઘ વરસાદ. આજથી રાજ્યમાં પ્રી મોન્સૂન વરસાદની આગાહી છે, જેમાં રાજ્યમાં ચોમાસાના સપ્તાહ પહેલા વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. રાજ્યમાં આજથી 16 જૂન સુધી વરસાદની આગાહી છે, જેમાં પ્રી મોન્સૂન વરસાદ બાદ ચોમાસાનું આગમન શરૂ થશે. તેમજ ગાજવીજ અને ભારે પવનો સાથે વરસાદની આગાહી. 9 અને 10 જૂને રાજકોટ, જૂનાગઢ અને અમરેલીમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. સુરતમાં આઈસ્ક્રીમ વિક્રેતાને ત્યાં જીએસટી વિભાગની તવાઈ. સુરતમાં આઈસ્ક્રીમ વિક્રેતાને ત્યાં એસજીએસટીની મોટી કાર્યવાહી, જેમાં આઈસ્ક્રીમ વિક્રેતાને ત્યાં 2 કરોડની જીએસટી ચોરી પકડાઈ ગઈ છે. તેમાં બિસ્મિલ્લાના 1.5 કરોડની જીએસટી ચોરી પકડાઈ, તેમજ 9 વેપારીના 45 ઠેકાણેથી 40 કરોડના વ્યવહારો મળ્યા, જેમાં રેમ્બો જ્યુસમાંથી 40 કરોડની જીએસટી ચોરી પકડાઈ. તંત્ર માટે પેટપૂજા સોફ્ટવેર પડકારજનક છે. તેમાં પેટપૂજા સોફ્ટવેરથી બિલ ડિલીટ કરી દેવામાં આવતા હતા. અમદાવાદમાં ઘરફોડ ચોરીનો માસ્ટરમાઇન્ડ આખરે ઝડપાયો. અમદાવાદમાં ઘરફોડ ચોરીનો માસ્ટરમાઇન્ડ ફરી એક વખત પોલીસના હાથે ઝડપાઈ ગયો છે. આખા શહેરમાં 43 જેટલા ઘરફોડ ચોરીના ગુનાઓને અંજામ આપી ચૂક્યા હોવાનો ખુલાસો થયો. આ રીઢા ઘરફોડ ચોર પોતાની ગેંગ બનાવીને ચોરીની ઘટનાને અંજામ આપતો હતો. નારણપુરા પોલીસે ઘરફોડ ચોરીની ભેદ ઉકેલીને બે આરોપીઓની ધરપકડ કરી તથા ત્રીજા આરોપીઓની પોલીસ કરી રહી છે શોધખોળ. સુરતમાં એબીવીપીની રાષ્ટ્રીય કાર્યકારી બેઠકમાં પેપર લીકને લઈને ઠોસ કાર્યવાહીની માંગણી ઉઠી. સુરતમાં એબીવીપીની રાષ્ટ્રીય કારોબારી બેઠક મળી હતી, જેમાં ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી એબીવીપીની કાર્યકર્તાઓ તેમજ નેતાઓ હાજર રહ્યા હતા. આ બેઠકમાં પેપર લીકને લઈને મુદ્દો ગાજ્યો હતો, જેમાં એબીવીપી દ્વારા પેપર લીકને લઈને ઠરાવ પસાર કરવા પર ગંભીર ચર્ચા કરવામાં આવી, તો પેપર લીકને લઈને પરીક્ષા એજન્સીઓ વિરુદ્ધ તપાસ થાય તેવી પણ માંગણી કરવામાં આવી છે.
જામનગરમાં જીજી હોસ્પિટલમાં સિક્યુરિટીની ભારે બેદરકારી. જામનગરની જીજી હોસ્પિટલ કોઈપણ રીતે વિવાદમાં જ રહેતી હોય છે, ત્યારે છેલ્લા 2 દિવસથી જીજી હોસ્પિટલ ફરી એક વખત વિવાદમાં આવી ગઈ છે. જેમાં પહેલી ઘટના એવી છે કે જેમાં રખડતા શ્વાન હોસ્પિટલમાં ફરતા જોવા મળ્યા, તો બીજી તરફ રિક્ષા ચાલકની દાદાગીરી કરીને કેસબારી સુધી રિક્ષા લઈને પહોંચી ગયો હતો, જેના સીસીટીવી પણ સામે આવી ગયા છે. ગુજરાતમાં આજથી 7 દિવસ વરસાદની આગાહી, જાણો ક્યાં ખાબકશે વરસાદ. રાજ્યમાં આજથી 7 દિવસ માટે હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરાઈ, જેમાં સમગ્ર ગુજરાતમાં હળવાથી મધ્ય વરસાદની આગાહી છે. તેમાં 9 અને 11 જૂન સુધી સમગ્ર ગુજરાતમાં વરસાદ રહેશે. ત્યારે ખાસ કરીને વલસાડ, નવસારી, ડાંગ, દમણમાં વરસાદની આગાહી છે. સાથે જ દાદરાનગર હવેલી અને પંચમહાલમાં પણ વરસાદ આવી શકે છે. 31 જુલાઈ સુધી એએમસીનો કંટ્રોલ રૂમ રહેશે કાર્યરત. ગુજરાતમાં ટૂંક સમયમાં વરસાદનું આગમન થશે, તો વરસાદ સમયે શહેરમાં શું સ્થિતિ છે તે જાણવા માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પાલડી ખાતે કંટ્રોલ રૂમ શરૂ કરાયો છે. શહેરના મહત્વના જંકશન, અંડરપાસ અને પાણી ભરાવાની સમસ્યાવાળા સ્પોટને સીસીટીવી હેઠળ નજર રાખવામાં આવશે. પાણી ભરાવું, ટ્રાફિકની સમસ્યા, ઝાડ પડવા, રોડ બ્લોક થવા સહિતની તમામ બાબતોનું મોનિટરિંગ કરાશે. હેલ્પલાઇન નંબર પર આવતી ફરિયાદના નિવારણ માટે કર્મચારીઓ સતત કાર્ય પર હાજર રહેશે. સુરતમાં પાવર ગ્રીડ વીજ લાઇનને લઈને ખેડૂતોનો વિરોધ શરૂ. સુરતમાં ખેડૂતોએ પાવર ગ્રીડ વીજ લાઇનને લઈને ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. ખેડૂતોએ રેલી સ્વરૂપ કલેક્ટર ઓફિસ પહોંચીને વિરોધ નોંધાવ્યો. જિલ્લાના 5 તાલુકાના અસરગ્રસ્ત ખેડૂતોને મોટી સંખ્યામાં હાજર રહી કલેક્ટરને રજૂઆત કરી હતી. છેલ્લા ઘણા સમયથી ખેડૂતોએ પાવર ગ્રીડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાને નોંધાવી રહ્યા છે આ સમગ્ર વિરોધ. કામરેજના વંથલામાં ખેડૂતોએ પણ વિરોધ નોંધાવ્યો છે. સારંગપુર હનુમાનજી મંદિરે અલગ અલગ 25 ગદાઓનો કરાયો શણગાર. બોટાદ જિલ્લાનું સારંગપુર ધામ ક્યાં જ્યાં કષ્ટભંજન દેવ સાક્ષાત બિરાજમાન છે. હજારો ભક્તો દાદાના દર્શને આવતા હોય છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ સારંગપુર ધામ કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણા તેમજ કોઠારી વિવેક સાગર દાસજી સ્વામીના માર્ગદર્શન હેઠળ 6/6/2024 મંગળવારના રોજ સવારે 7 વાગે શણગાર આરતી અને પૂજા સ્વામી દ્વારા કરવામાં આવી હતી.
પેટા ચૂંટણી જીત્યા બાદ એમએલએ અર્જુન મોઢવાડિયા લાગ્યા લોકહિતના કામમાં. પોરબંદર વિધાનસભા બેઠકના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા કોંગ્રેસમાંથી રાજીનામું આપીને ભાજપમાં જોડાતા જ પોરબંદર વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણી યોજાઈ હતી. ત્યારે લોકસભાની ચૂંટણીની સાથે પોરબંદર વિધાનસભાની બેઠક સહિત રાજ્યની અન્ય 5 વિધાનસભાની પેટા ચૂંટણી યોજાઈ હતી. રાજ્યમાં 26 લોકસભા બેઠક અને 5 વિધાનસભા બેઠક પર 7 મેના રોજ મતદાન યોજાયું હતું. 4 જૂનના રોજ લોકસભા અને વિધાનસભાની પેટા ચૂંટણીનું પરિણામ જાહેર થયું, જેમાં પોરબંદર વિધાનસભા પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર અર્જુન મોઢવાડિયાએ રેકોર્ડ સરધાઈથી વિજય મેળવ્યો છે. ભાવનગરમાં ગંદકી ફેલાવતા એકમો સામે તંત્રની કાર્યવાહી. ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આજે અલગ અલગ વિસ્તારમાં ગંદકીને લઈને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ભાવનગર મનપા કમિશનર પણ ચેકિંગમાં સામેલ થયા હતા. આખલોલ અને જકાતનાકા પાસે આવેલ ડેરીમાં ચેકિંગ હાથ ધરાયું હતું. આ ચેકિંગ દરમિયાન અમુક દુકાનોમાંથી પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો પણ ઝડપાયો, તો અમુક ડેરીના સંચાલકો દ્વારા ગંદકી ફેલાવતા તેમને 50,000 રૂપિયાનો દંડ પણ કરાયો હતો. સુરતના 5 ઝોનમાં પાણી કાપ, 12 લાખ લોકોને પીવાનું પાણી નહીં મળે. આજે સુરતમાં 5 ઝોનમાં પાણી પર કાપ રાખવામાં આવશે, જેમાં 12 લાખ લોકોને પીવાનું પાણી બિલકુલ નહીં મળે. જેમાં સરથાણા વોટર વર્ક્સમાં રિપેરિંગને લઈને આ નિર્ણય લેવામાં આવ્યો. ત્યારે ઉમરવાડા, ડુંભાલ, ઉધના સંઘ અને ખટોદરામાં પાણી કાપ છે. તેમજ અલથાણા, વેસુ, ડુમસ અને ભીમરાડામાં પણ પાણી કાપ અને આજે આભવા અને ગવિયર વિસ્તારમાં પણ પાણી બિલકુલ નહીં આવે. આ વખતે નવરાત્રીમાં પણ વરસાદ પડી શકે છે, અંબાલાલ પટેલની સૌથી મોટી આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ આગાહી કરે છે કે 18 અને 20 જૂન દરમિયાન મુંબઈમાં ભારે વરસાદ થશે, તો ગુજરાતમાં 27 દિવસ પછી ચોમાસામાં બ્રેક આવશે. સાથે સાથે વાવેતર માટે ચોમાસાની શરૂઆત સારી રહેશે. સપ્ટેમ્બર મહિનામાં પાછરોતર વરસાદ સારો થશે, તો કમોસમી વરસાદ થશે તો તેના કારણે પાકમાં નુકસાન આવશે. તો ઓક્ટોબર મહિનામાં અને નવરાત્રિમાં પણ વરસાદ આવવાની શક્યતાઓ સેવાઈ રહી.